જેને અમારા સમાજ સાથે નાવા નીચોવાનો સંબંધ નથી એને કઈ રીતના અમારા લોકોની ગ્રાન્ટ વાપરવા આપીએ? બસ આ જ વાતમાં અમારી બોલાચાલી થઈ, ઝપાઝપી થઈ, એના સિવાય બીજું કંઈ થયું નથી. છતાંય આ લોકોએ મહિલાઓને ગાળ આપી. પણ એ બેનને હું વિનંતી કરું છું, બેન તમે આપણા સમાજના પ્રમુખ છો,
મિત્રો, આ વિડીયો પૂરો જોજો, કેમ કે આ વિડીયોના માધ્યમથી ચૈતરભાઈ વસાવાએ ઘણા કૌભાંડો બહાર પાડ્યા છે. જી હા મિત્રો, ઘણા કૌભાંડો ચૈતરભાઈ વસાવાએ બહાર પાડ્યા છે. વડોદરા જેલમાંથી છૂટ્યા બાદ ચૈતરભાઈ વસાવાએ આ પહેલા જ સભાનું આયોજન કર્યું હતું. એ જ વિડીયો આપણે અત્યારે તમારા માટે લઈને આવી ગયા છીએ.
એમને અમારે વાપરવા આપવાની. એટલે મેં કીધું આ વસ્તુ હું ચલાવી લેવાનો નથી. મેં કીધું ગુજરાત પેટર્નમાં એ જ પ્રકારે સાહીઠ કરોડ રૂપિયા આવ્યા છે, એમાં પણ તમે સભ્ય જેને અહીંયા લાગે નહીં વળગે નહીં એનજીઓ લઈને આવ્યા છે એવાને તમે સભ્ય બનાવી દો તો હું ચલાવવાનો નથી. ચૂંટાયેલા કોઈ પણ માણસને અમારા વિસ્તારમાંથી લઈ લો, અમારા વિસ્તારનો કોઈ પણ આગેવાન લઈ લો, મને વાંધો નથી.
વિડીયોની માહિતી સારી લાગે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
પણ બહારથી આવેલા લોકો જેને અમારા સમાજ સાથે નાવા નીચોવાનો સંબંધ નથી એને કઈ રીતના અમારા લોકોની ગ્રાન્ટ વાપરવા આપીએ? બસ આ જ વાતમાં અમારી બોલાચાલી થઈ, ઝપાઝપી થઈ, એના સિવાય બીજું કંઈ થયું નથી. છતાંય આ લોકોએ મહિલાઓને ગાળ આપી. પણ એ બેનને હું વિનંતી કરું છું, બેન તમે આપણા સમાજના પ્રમુખ છો, એક ધારાસભ્ય આપણા સમાજનો છે ને આટલું બધું તમે જૂઠું બોલો તો તમને લોકોએ પ્રમુખ બનાવ્યા એની બી તમને શરમ નથી જરા બી? અને તમારી પાસે પુરાવા છે. પ્રાંત સાહેબની ચેમ્બરમાં મીટિંગ હતી, એવું નથી કે કોઈ અમે ઘરે બોલાવીને મીટિંગ કરી હોય. પ્રાંત સાહેબની ચેમ્બરમાં કેમેરાઓ ચાલુ હતા. મેં બેનને ગાળ બોલી હોય તો એ લોકોએ સીસીટીવી ફૂટેજ લોકોની સામે મૂકવું જોઈએ. છતાંય કેટલાક ભાજપના નેતાઓ અહીંયા બેઠા હતા અને આપણા જિલ્લાના એક આઈપીએસ હમણાં બદલી થયેલા છે, એના ઈશારે એના ઈશારે મેં સાડા બાર વાગે પોલીસ સ્ટેશન ડેડિયાપાડામાં ગયો. પીઆઈ સાહેબને કીધું, સાહેબ આવી આવી ઘટના ઘટેલી છે, મેં ના નથી પાડતો, હું હાજર હતો, અમારે બોલાચાલી થઈ છે, ઝપાઝપી થઈ છે અને આ રીતની મીટિંગ હતી ભાઈ. તો આ મારી અરજી, મેં અરજી આપી. એક ધારાસભ્ય તમારો વિપક્ષનો છું એટલે મેં અરજી આપી, છતાંય આ લોકોએ મારી અરજી ગ્રાહ્ય નહીં રાખી અને સામેના વ્યક્તિ સાથે એમના નેતાઓ અને આઈપીએસ અધિકારીએ બેહીને એક આખું ચોખ્ઠું ગોઠવી નાખ્યું. મને બે વાગે એરેસ્ટ કરી લેવામાં આવ્યો. ધારાસભ્યને આ લોકશાહી દેશમાં દબાવવા માટે બે વાગે એરેસ્ટ કરવામાં આવ્યો અને એફઆઈઆર સાંજે સાત વાગે કરવામાં આવી. આ મારી સાથે અન્યાય થયો છે. તમે જોઈ લો, આ લોકોને ક્યારે નથી પચતું, કેમ કે મનરેગાનું કૌભાંડ
ચૈતર વસાવા મોટા મોટા કૌભાંડો બહાર પાડી રહ્યા હતા એટલે ફસાવવામાં આવ્યા.
તપાસ ચાલી, કેસ થયો. નર્મદામાં જયારે આ મનરેગાનું કૌભાંડ જે દિવસે બહાર આવશે એ દિવસે આ નર્મદાના મોટા નેતાઓના પણ નામ આવવાના છે.
એટલા માટે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી. અમારા લોકોના કરોડોના આયોજનો હમણાં ચાલતા હતા, એમાં બારોબાર એનજીઓ એજન્સીઓ અને અધિકારીઓ સાથે મળીને આ નેતા
મિત્રો, ચૈતરભાઈ વસાવાનો પૂરો વિડીયો તમે જોયો તો પછી તમને સમજણ તો પડી જ ગઈ હશે કે ચૈતરભાઈ જે ભાષણની અંદર કહી રહ્યા છે તેની અંદર ચોખ્ખે ચોખ્ખું ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે કે મને ભાજપ સરકાર દ્વારા અને સંજય વસાવા દ્વારા ફસાવવામાં આવી રહ્યો હતો. તો શું કારણ છે એવું કે ભાજપ સરકાર ચૈતરભાઈ વસાવાના પાછળ પડી ગઈ છે અને ચૈતર ચૈતરભાઈ વસાવાને વારંવાર ફસાવવાની કોશિશ કરી રહી છે? તો મળીશું એક નવા વિડીયોની સાથે મિત્રો, ત્યાં સુધી અમારી ચેનલની માહિતી તમને સાચી અને ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.